નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં બમ બમ ભોલેના નાદ સાથે નીકળી ભવ્ય કાવડ યાત્રા. આજ રોજ chhota udepur જિલ્લાના બોડેલી નગરમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતેથી પવિત્ર શ્રાવણ માસ હોવાથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા બોડેલી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળી રામજી મંદિર ઢોકલિયા થઈ બોડેલી ઓરસંગ નદીના કિનારે પહોંચી. ત્યાંથી ઓરસંગ નદીનું પવિત્ર જળ ભરીને આ પેન્ડલ કાવડ યાત્રા બોડેલી નગરની પરિક્રમા કરીને પરત નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી અને ત્યારબાદ કાવડમાં ભરેલ ઓરસંગ નદીના પવિત્ર જળથી ભગવાન ભોલેનાથનો અભિષેક કરવામાં આવ્યો હતો. બોડેલી નગરમાં પ્રથમ વખત કાઢવામાં આવેલી આ કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં કાવડિયાઓ અને ભક્તો તેમજ ગ્રામજનો જોડાયા હતા. ડીજે તેમજ ઢોલ નગારા સાથે કાઢવામાં આવેલ આ ભવ્ય કાવડ યાત્રામાં ભક્તજનો ભક્તિના રંગે રંગાઈ ગયેલા જોવા મળ્યા હતા, તેમજ ડીજે તેમજ ઢોલ નગારાના તાલે નાચતા કૂદતા પણ જોવા મળ્યા હતા. ધન્યવાદ.
આજ રોજ નર્મદેશ્વર મહાદેવ મંદિર બોડેલી ખાતે શ્રાવણની પહેલી વાર બોડેલીમાં ઐતિહાસિક વિશાળ કાવડ યાત્રા કાઢવામાં આવી, જેમાં તમામ ભક્તો કાવડની યાત્રા સાથે ઓરસંગ નદીથી જળ ભરી અને અહીંયા નર્મદેશ્વર મહાદેવ મંદિરે ભગવાન જે શિવને આ કાવડમાં લાવેલા જલથી એમનો ભવ્ય અભિષેક કરશે. આ કાવડ યાત્રા બોડેલીમાં ઇતિહાસમાં પહેલી વખત કાઢવામાં આવી છે, જે ખૂબ જ ભવ્ય રીતે સર્વસંપૂર્ણ બની છે અને તેમાં સૌ કોઈ પધારેલ ભક્તોને અમે આ મંદિર મંડળ ખૂબ જ આવકારીએ છીએ અને વારંવાર આવીને આવી યાત્રા આપણા ધર્મ જાગૃતિ માટે આપણા બોડેલી ગામમાં થતી રહે એવી અમે અંતઃકરણપૂર્વક ભાવના રાખીએ છીએ. અને આ તમામ તમે પબ્લિક જોઈ શકો છો, વિશાળ બમ બમ ભોલેનાથ સાથે ગુંજી ઉઠ્યું સમગ્ર બોડેલી ગામ આજે શિવમય બન્યું છે અને માણીએ છીએ. સૌ કોઈને હર હર મહાદેવ, બમ બમ ભોલે.